નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરત મહાનગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે બનાવવામાં આવેલ કેટલાક શાકભાજી માર્કેટો જર્જરિત હાલતમાં બંધ થઈ આવારા લોકોના અડ્ડા બની ચૂક્યા છે. શું આ બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનું ધ્યાન દોરતું નથી? કેમ સુરત મહાનગરપાલિકા આ શાકભાજી માર્કેટો ચલાવવામાં નિષ્ફળ બની રહી છે?
સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં લાખોના ખર્ચે શાકભાજી માર્કેટ બનાવવામાં આવ્યા હતા, જેથી શાકભાજી ફેરિયાઓ રોડ રસ્તા ઉપર લારીઓ પાથરણા લઈને બેસે અને રોડ રસ્તા પરના દબાણ પણ દૂર થાય. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ કેટલાક શાકભાજી માર્કેટો જર્જરિત હાલતમાં પડ્યા છે, જેના તરફ સ્થાનિક કોર્પોરેટરો કે એસએમસીના ભ્રષ્ટ અધિકારીઓનું ધ્યાન જતું નથી. તો અમારી BTS ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા સુરત શહેરના આવા બિસ્માર હાલતમાં પડેલ શાકભાજી માર્કેટોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં અલથાણ સર્કલ પાસે આવેલ અલથાણ શાકભાજી માર્કેટ જર્જરિત હાલતમાં બંધ પડ્યું છે. મહત્વનું છે કે આ અલથાણ શાકભાજી માર્કેટમાં બે વાર ડ્રો કરવામાં આવ્યા હતા, તેમ છતાં સુરત મહાનગરપાલિકા શાકભાજી ફેરિયાઓને આ શાકભાજી માર્કેટ ફાળવવામાં નિષ્ફળ થઈ હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ વેસુ વિસ્તારમાં સુડા ભવનની નજીકમાં એસડી જૈન સ્કૂલની પાછળના ભાગે આવેલ વેસુ શાકભાજી માર્કેટ પણ બંધ પડી રહેલ હોવાથી હાલમાં આવારા તત્વોનો અડ્ડો બની ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. વેસુ શાકભાજી માર્કેટની મુલાકાત લેતા ત્યાં દારૂની પોટલીઓ, ચિપ્સના ખાલી પેકેટ તથા ઢગલાબંધ નશીલી દવાઓની સ્લીપ કેમેરામાં કેદ થઈ હતી. લાખોના ખર્ચે બનેલ આ વેસુ શાકભાજી માર્કેટમાં સો જેટલા ઓટલા બનાવવામાં આવ્યા છે, જેમાં સો જેટલા શાકભાજી ફેરિયાઓ શાકભાજી વેચી પોતાનો રોજગાર મેળવી શકે તેમ હતું. એક તરફ સુરત સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી દેશમાં નામના મેળવે છે, તો બીજી તરફ લાખોના ખર્ચે બનેલ આવા શાકભાજી માર્કેટોની આવી દુર્દશા. વેસુ વિસ્તારમાં સારા અને સામાન્ય રહીશોનો વિસ્તાર છે, જ્યાં આ શાકભાજી માર્કેટની એક તરફ સુધા ભવન છે તો બીજી તરફ એસડી જૈન ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. તેમ છતાં વેસુ શાકભાજી માર્કેટ આવારા તત્વોનો અડ્ડો બની ચૂક્યું છે. મહત્વનું છે કે એક તરફ દેશમાં રોજગારી અપાવવાની વાતો થાય છે તો બીજી તરફ આ વેસુ શાકભાજી માર્કેટમાં સો જેટલા શાકભાજી ફેરિયાઓ શાકભાજી વેચી રોજગારી મેળવી શકે, પરંતુ કયા કારણોસર આ વેસુ શાકભાજી માર્કેટ બંધ હાલતમાં પડ્યું છે એ તો એના જવાબદાર અધિકારીઓ જ જવાબ આપી શકે છે. પરંતુ આવા તો ઘણા એ શાકભાજી એવા શાકભાજી માર્કેટ હાલ જર્જરિત હાલતમાં પડ્યા છે, જેના તરફ ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો કે એસએમસીના ભ્રષ્ટ અધિકારીઓની આ બાબતને જાણ ન હોય તેવું લાગી રહ્યું છે. કેમ આવા માર્કેટો પર તેઓનું ધ્યાન હોતું નથી? શું આ બાબતે સ્થાનિક કોર્પોરેટરો અને એસએમસીના જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ નિંદ્રામાં છે?
ધર્મેશ ગામી, સમાજસેવી.
અ, જી, આજે વે- શાકભાજી માર્કેટ જે એસએમસી દ્વારા બનાવવામાં આવેલા છે, જે બંધ હાલતમાં અત્યારે પડેલા છે, શું કહેશો?
આ મહાનગરપાલિકાની નિષ્કાળજી છે.
તમને ખ્યાલ જ હશે કે સુરતની અંદર લોકો અને શાકભાજીવાળા લગભગ જગ્યા પર રોડ પર અડીંગો જમાવીને બેઠેલા હોય છે, એના કારણે ટ્રાફિક જામ પણ થતું હોય છે. મહાનગરપાલિકાએ કરોડોના ખર્ચે વ્યવસ્થા કરેલી છે શાકભાજી માર્કેટની, પરંતુ એમને સોંપણી નથી કરી અથવા તો ક્યાંક ને ક્યાંક જર્જરિત થઈ ગયા છે. ત્યાં સુધી જો એમને આપવામાં ના આવે તો ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની આ ગફલત છે. એમણે જે લોકો હેરાન થઈ રહ્યા છે, શાકભાજીવાળા પણ ક્યાંક ને ક્યાંક દબાણો કરે છે, તો એ બધાને ક્યાંક ને ક્યાંક ખસેડીને એમને જે માર્કેટો છે એ માર્કેટો શાકભાજી માર્કેટ બનાવેલી છે તો ત્યાં કને એમને ફાળવી આપવા જોઈએ, જેથી લોકોને ફાયદો થાય. અને હાલ જે રીતના જર્જરિત છે, જે રીતના ત્યાં ખંડર થઈ ગયું છે, જે રીતના કચરો પડેલો છે, જે રીતના સીરીનો પડેલી છે, જે રીતના આવારા તત્વોનો અડ્ડો બની ગયો છે, તો મહાનગરપાલિકાનું તંત્ર શું કરે છે? એટલે આ બાબતે માનનીય કમિશનરશ્રીએ ખાસ ધ્યાન આપવું જોઈએ કે જે પણ માર્કેટો છે, મહાનગરપાલિકાએ શાકભાજી માર્કેટ બનાવેલી છે, તેને તત્કાલ એવા લોકોને આપી દેવી જોઈએ જેનાથી ટ્રાફિકની સમસ્યા પણ હલ થાય, ઠેર ઠેર જે લારી ગલ્લાવાળાની માથાકૂટો છે તે પણ બંધ થાય અને લોકોને ઇઝીલી શાકભાજી કેવી રીતના મળી રહે એ પણ એક સહોલિયતભર્યું કામ કરવું જોઈએ.
એટલે કે દવાની પત્તાઓ બી મળેલા છે, શું કહેશો આ વિષયમાં?
હા, એટલે આપ સ્વાભાવિક છે કે મહાનગરપાલિકાની જે બનેલી શાકભાજી માર્કેટો હોય અને કોઈને આપી ના હોય તો આવારા તત્વો હોય એ એમનો લાભ લેતા હોય. ક્યાંક ને ક્યાંક લોકો જે અમુક નશાના રવાડે ચડેલા હોય એવા લોકો પણ આવા પ્લેસોનો ઉપયોગ કરતા હોય અને જે એ કચરો આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી પણ ખબર પડી રહી છે કે અંદર સિરિંજ છે, ટેબ્લેટો છે, તો એ નશાકારક યુક્ત વસ્તુઓ પણ ત્યાં કને એ લોકો યુઝ કરતા હોય તો મહાનગરપાલિકા હજી પણ સૂઈ રહી છે, હજી પણ એમની આંખ ખોલતી નથી. તો એના કરતાં જલ્દીમાં જલ્દી એ શાકભાજી વિક્રેતા લોકોને ફાળવી દેવામાં આવે.
અમને એક બેન એમ કીધું કે અમે તાળો ઘરનો માર્યો હતો, આ લોકોએ તોડી નાખ્યો તાળો.
તાળો માર્કેટ સોંપણી ના કરેલી હોય તો એ ટેક્સટાઇલ મહાનગરપાલિકાના અંડરમાં જ હોય માર્કેટ, પરંતુ એને જો તાળું મારેલું હોય તેમ છતાં જો આવા લુખ્ખા તત્વો તોડી નાખતા હોય તો મહાનગરપાલિકાએ એમના વિરુદ્ધ ફરિયાદ કરવી જોઈએ. અને સૌથી ઇઝી વે કે તમે કરોડોના ખર્ચે જ્યારે આજે માર્કેટ બનાવેલી હોય, શાકભાજી વેચવા માટેનું વેચાણ કેન્દ્રો બનાવ્યા, તો તમે એમને આપો ને. અન્યથા આવી જ રીતના જો નશાનો અડ્ડો બનાવીને રાખવા માંગતા હોય તો આ કરોડોની જમીન કે લોકો જે ટેક્સ ભરે છે એનો કોઈ મતલબ જ ના રહે ને.
સુરત મહાનગરપાલિકા દ્વારા જે ખર્ચા કરીને જે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવેલા હતા, જેનો હાલમાં જે આપણે જે આ અલથાણ વિસ્તારનું જે શાકભાજી માર્કેટ છે, જે હાલ જર્જરિત હાલતમાં પડેલું છે, જે ખર્ચા કરીને જે વેજીટેબલ માર્કેટ જે બનાવવામાં આવેલા હતા તેને હાલ એસએમસી દ્વારા નિષ્ફળ ગયા હોવાનું જણાઈ રહ્યું છે. આજે વેજીટેબલ માર્કેટની જે જર્જરિત હાલતમાં જે હાલ જે આપ જે જોઈ શકો છો કે જે આ વેજીટેબલ માર્કેટ જર્જરિત હાલતમાં છે, તો એ પરથી આપણે કહી શકાય કે જે સુરત મહાનગરપાલિકા જે છે આ શાકભાજી જે માર્કેટ જે બનાવવામાં આવેલું છે તે હાલ આ જર્જરિત હાલતમાં પડેલું છે. અને આ સમગ્ર મામલે શું અહીં જે આ વિસ્તારના જે કોર્પોરેટરો છે કે જે તે અધિકારીઓ છે તે લોકોને શું આ બાબતે કોઈ ધ્યાન નથી? તે લોકો શું આ સમગ્ર બાબતે અહીં નિંદ્રામાં છે? જે આપ જે જે જોઈ શકો છો કે આ જે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવેલું છે તે અહીં ખૂબ જ જર્જરિત હાલતમાં પડેલું. જે આ સુરતનું જે વેસુ શાકભાજી માર્કેટ છે, જે શાકભાજી ફેરિયાઓને રોજગાર મળી રહે તે માટે લાખોના ખર્ચે શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલા છે. વેસુ વિસ્તારનું શાકભાજી માર્કેટ છે ત્યાં આપણે જે અહીં ઉપસ્થિત છે, જે સુડા ભવનની પાસે તેમજ એસડી જૈન જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે તેની પાછળના ભાગે આવેલું આ વેસુ વિસ્તારનું જે શાકભાજી માર્કેટ છે તેને તેના દ્રશ્યો આપ જે નિહાળી શકો છો. તો અહીંના આ જે સ્થાનિક કોર્પોરેટરો છે શું તેઓ આ સમગ્ર બાબતે નિંદ્રામાં છે? બનાવવામાં શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલું છે જે હાલ અહીં બંધ હાલતમાં પડેલું છે અને અહીં હજી કેટલાક ગેરપ્રવૃત્તિ કરતા લોકોએ અહીં તેને પોતાનો અડ્ડો બનાવેલો છે. તો આ જે જે સુડા ભવનથી નજીકનો વિસ્તાર છે તેમજ અહીં જે એસડી જૈન સ્કૂલની પાછળ આવેલું આ વેસુ વિસ્તારનું શાકભાજી માર્કેટ અહીં આવેલું છે. કેટલીક જે દારૂની પોટલીઓ પડેલી છે, તો કેટલાક જે વેફર્સના પેકેટ તેમજ દવાઓની સ્ક્રિપ્ટ પડેલી છે. તેમજ અહીં જે કેટલાક આપણે એ પણ જોઈ શકો છો કે જે જે અહીં જે શાકભાજી માર્કેટમાં જે સો જેટલા ઓટલા બનાવવામાં આવેલા હતા, આ સો ઓટલા જે સો જેટલા લોકોને રોજગાર મળી શકે તેમ હતું, ઉપર શાકભાજી ફેરિયાઓ પોતાનો રોજગાર મેળવી શકતા તેવું હતા, પરંતુ કયા કારણોસર આ શાકભાજી માર્કેટને જે અહીં બંધ હાલતમાં પડેલું છે. અને આપ જે જે જોઈ શકો છો કે અહીં શાકભાજી માર્કેટની જર્જરિત હાલત થઈ ગઈ છે. અહીંનું જે કેટલુંક ઉપરથી જે પતરા છે તે પણ ભંગાણ અહીં વેચી દેવામાં આવેલું હોય તેવું લાગી રહ્યું છે. અહીં જે આપ જે જોઈ શકો છો કે અહીં કેટલાક જે દવાઓની સ્ક્રિપ્ટ પણ પડેલી છે, જેના કારણે ચોક્કસથી કહી શકાય કે કેટલાક જે ગેરપ્રવૃત્તિ કરતા લોકોએ આ શાકભાજી માર્કેટને પોતાનો અડ્ડો બનાવી દીધો, પરંતુ હાલ આ શાકભાજી માર્કેટ બંધ હાલતમાં પડેલું છે. તો શું આના અહીંના સ્થાનિક કોર્પોરેટરો કે અહીંના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તે લોકો આ સમગ્ર મામલે શું રોજગાર માટે જે શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલા હતા, પરંતુ અહીં જે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીં જે આ શાકભાજી માર્કેટ છે જે કેટલાક લોકોએ અહીં અડ્ડો જમાવીને જેને કબજે કરી લીધું છે અને આ શાકભાજી માર્કેટ અત્યારે બંધ હાલતમાં પડેલું છે, જેને કેટલાક જે ગેરપ્રવૃત્તિ કરતા લોકોએ એને પોતાનો અડ્ડો બનાવી દીધેલો છે. સુરતના વેસુ શાકભાજી માર્કેટ જે છે તે અહીં બંધ અને જર્જરિત હાલતમાં પડેલું છે. આપણે અહીં જે કેટલાક દ્રશ્યોમાં જે જોયું કે જે અહીં કેટલાક ગેરપ્રવૃત્તિ કરતા લોકોએ એને અહીં પોતાનો અડ્ડો બનાવેલો છે. જે આપ અહીં અહીં જે શાકભાજી માર્કેટનું જે ભંગાર છે તે પણ અહીં ગેરપ્રવૃત્તિ કરતા લોકો દ્વારા વેચી દેવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો અહીંના શું આ સમગ્ર મામલે આ અહીંના જે સ્થાનિક કોર્પોરેટરો છે તે આ સમગ્ર મામલે અજાણ છે કે એસએમસીના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેઓને પણ આ બાબતે ધ્યાન દોરતું નથી? શું કહેશો આ સમગ્ર મામલે? કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ, સુરત.